આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર એપીએમસી દ્વારા 27,209 ક્વીન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી છે. જંબુસર એપીએમસીના ઉત્સાહી અને ખેડૂતોના હિત અર્થે કામ કરતા ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી, કે જેઓએ જંબુસર તાલુકાના ધરતીપુત્રોની ચિંતા કરી રાજ્ય સરકારમાં તુવેર ખરીદી સેન્ટર શરૂ કરવા સતત પ્રયત્નો હાથ ધર્યા છે, જેના ફળ સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા જંબુસર તાલુકાના ધરતીપુત્રોની તુવેર ખરીદી કરવા એપીએમસીના ઇન્ડસ્ટ્રીયલ એગ્રો એજન્સી દ્વારા આજે કામગીરી સોંપવામાં આવી હતી અને તે જ અંતર્ગત એપીએમસી ખાતે 15 તારીખ સુધીમાં, 15/4થી 15/5 સુધીમાં જંબુસર તાલુકાના 1017 ખેડૂતો મળી કુલ 27,209 ક્વીન્ટલ તુવેરની ખરીદી કરી છે.
હું વનરાજસિંહ છત્રસિંહ મોરી, એપીએમસી ચેરમેન, જંબુસર. જંબુસર એપીએમસી દ્વારા જંબુસર તાલુકાના ખેડૂતોની તુવેર ખરીદી અંગે રાજ્ય સરકારમાં તુવેર ખરીદી કરવા માટે માંગણી કરેલ હતી, જેથી રાજ્ય સરકાર દ્વારા ઇન્ડી એગ્રો એજન્સીને જંબુસર તાલુકાની તુવેર ખરીદીનું કામ સોંપવામાં આવેલ હતું, જે એજન્સી દ્વારા તુવેર ખરીદી તારીખ 15/4/25થી 15/5/25 સુધી જંબુસર તાલુકાના ટોટલ 1017 ખેડૂતો મળી 27,209 ક્વીન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી, જે 70% ખેડૂતોને જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવેલ છે અને 30% જેટલા ખેડૂતોની રકમ ચૂકવવાની બાકી હોય, જે સત્વરે ચૂકવવામાં આવશે તથા આગામી મગ ખરીદી તારીખ 1/6/2025થી શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ નોંધ લેવી.